સુરતના પાંડેસરામાં એક ખાનગી ડોક્ટરને તમાચા મારી દીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. પાંડેસરા કૈલાશનગર સ્થિત એક ખાનગી હોસ્પિટલના ડોક્ટરને ચેમ્બરમાં ઘૂસી એક પછી એક 12 જેટલા તમાચા યુવકે મારી દેવાની ઘટનાથી હોબાળો મચી ગયો છે. સોશિયલ મીડિયા ઉપર વાયરલ આ ઘટનામાં લોકો મિશ્ર પ્રતિસાદ આપી રહ્યા છે. જો કે ઘટનામાં પોલીસે ગુનો દાખલ કરી તમાચા મારનાર યુવકની ધરપકડ કરી લીધી છે. પાંડેસરાની Dream Child and General doctor Manoj Paramprakash Prajapati પાસે ગત 14મીએ 3 વર્ષીય બાળકે જંતુનાશક દવા ખાઈ જતા તેના વાલી સારવાર માટે લઈ આવ્યા હતા. ડોક્ટર પ્રજાપતિએ બાળકને તપાસ્યા બાદ જણાવ્યું હતું કે તેની હાલત ગંભીર હોવાથી તેને દાખલ કરવો પડશે, વધુ તબિયત લથડશે તો અન્ય હોસ્પિટલમાં પણ લઈ જવો પડશે. આ સાંભળ્યા પછી બાળકને લઈ અને વાલી હોસ્પિટલમાંથી જતા રહ્યા હતા. આ ઘટનાક્રમના થોડા અરસા બાદ બાળકના કાકા રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્મા ફરી હોસ્પિટલમાં આવ્યા હતા અને ડોક્ટર મનોજ પ્રજાપતિની ચેમ્બરમાં ઘૂસી ગયા હતા. તો અન્ય દર્દીઓની હાજરીમાં જ તમે કેમ ખોટી સલાહ આપો છો એમ કહી અને એકાએક ડોક્ટરને તમાચા ઝીંકવાનું શરૂ કરી જોત જોતામાં 12 જેટલા તમાચા ઝીંકી દીધા હતા. તો અન્ય દર્દીઓ અને સ્ટાફની હાજરીમાં ગાળાગાળી કરી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બનાવ અંગે ડોક્ટર મનોજ પ્રજાપતિએ પાંડેસરા પોલીસ મથકમાં રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્મા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રાજકુમાર ઉર્ફે બાબા રાજેન્દ્રભાઈ વિશ્વકર્માની ધરપકડ કરી અને કસ્ટડી ભેગો કરી દીધો હતો. તો પોલીસના જણાવ્યા મુજબ રાજકુમાર હાલ ગેરેજમાં સ્પેર પાર્ટ્સનું વેચાણ કરે છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે 6:30 વાગે શામમાં આશરે એક હોસ્પિટલ છે, Dream Children and General Hospital. આમાં એક ડોક્ટર છે મનોજ પ્રજાપતિ. એમની પાસે એક રિલેટિવ રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્મા આ આપના 3 વર્ષના બાળકને લઈને આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે આ બાળકે ઝેરી દવા પી લીધી છે. તો એના પછી ડોક્ટરે સલાહ આપી કે એમને એડમિટ કરવું પડશે અને કદાચ જો મરીજ સિરિયસ હોય તો એમને બીજી જગ્યા પર રેફર કરવું પડી શકે છે. તો આ પછી આ લોકોએ ઈલાજ નથી કરાવ્યા અને ત્યાંથી જતા રહ્યા. પછી થોડા સમય પછી વાપસ આવીને આ ડોક્ટરથી માથાકૂટ કરેલ કે તમને ખોટી સલાહ આપી છે અને એમને માર માર્યો. તો આ ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી લીધી છે અને આરોપીને અટક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
मैं फैमिली डिप्रेशन में था, इसलिए समझ से गलती हो गई है। आइंदा दोबारा गलती नहीं होगी।